આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
બરાબર, બાકી હારે ખાય ઉપયોગ ખરો, બરાબર ને? ખાવા પીવામાં કાંઈ વાંધો નહીં, પણ એને લગ્ન ન કરાય, બરાબર ને?
હા, ખાઈએ પીએ.
હા હા, ના ના, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
લગ્ન. આપની સરનેમ હું મારું?
હા હા હા.
એટલે મારું એટલે કઈ જ્ઞાતિ આપની સાહેબ?
અમે તો આ બધા નથી બૌદ્ધિસ્ટ કે આપણે?
હે?
બુદ્ધિસ્ટ, બુદ્ધિસ્ટ.
હા, બહુ ધર્મ પાળતા હોય બહુ.
બૌદ્ધ ધર્મ પાળનાર એટલે ચીનમાં, જાપાનમાં, કોરિયામાં, 33 દેશમાં અમારો ધર્મ છે ને 33 દેશમાં ફેલાયેલો છે.
હા, બુદ્ધિ. હા હા, એ તો સારામાં સારા, એ તો સાહેબ સારામાં સારો ધર્મ.
હા.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
હેલો, હા બોલો.
કોણ બોલો?
જીવન સાથીમાંથી બોલું છું, તમે ફોન કર્યો હતો ને?
ક્યાં છે?
જીવન સાથી ચેનલમાંથી.
આ ઓલા મનસુખભાઈ રાઠોડ?
ના, મનસુખભાઈ નહીં, મારું ભાઈ.
હા, મારું ભાઈ, હા, પીએમ મારું.
હમ. હા
હા હા, મને નંબર મળ્યો તો મેં ફોન કર્યો હતો.
હા, એટલા માટે જ મેં ઉઠીને ફોન કર્યો તમને.
મારે 50-55 વર્ષની ઉંમર થઈ છે,
હમ.
હજી સુધી લગ્ન નથી થયા.
કેમ?
અને હે,
કેમ કુંવારા રહી ગયા?
એમાં એવું થયું કે વાત આખી એમ છે, હું જાતે બ્રાહ્મણ છું.
હા હા
એટલે અમારા ભાવનગરમાં એક ભાઈ હતા, બ્રહ્મ સમાજના પ્રમુખ, એને એના ભાઈ માટે જગ્યા કન્યા જોવા ગયા હતા.
હા હા હા
હવે એ કન્યા પરણેલી હતી, પણ જુનાગઢ પરણાવેલી એ કન્યાને, અને એનો પતિ કે માણસમાં નહીં, એટલે જેઠની દાનત બગડી.
હા. હમ હમ
એટલે આ બાઈ ત્યાંથી ભાગીને એના પિયર લઈ આવી.
હમ હમ
પછી એની વાત આવી એ પ્રમુખ પાસે કે ભાઈ લગ્ન કરવા તો કન્યા છે.
હમ હમ
એટલે એનો ભાઈ, જે પ્રમુખનો ભાઈ હતો ને, એ ખેતા ખાટલી નામનું ગામ છે, ખેતા ખાટલી પાલમાં,
હમ
હાલમાં એવું ખેતા ખાટલી ત્યાં શિક્ષક તરીકે નોકરી કરે, પગારે સારો હતો. હું પણ એને સોડાની બાટલીના કાચ આવે કે નહીં જાડા, એવા કાચના ચશ્મા પહેરવા પડતા. એટલે આ બાઈ એને જોયો તો બાઈ ના પાડી કે મારે લગ્ન નથી કરવા એની હારે. એટલે એ લોકો ત્યાંથી પાછા આવ્યા. પછી પ્રમુખ મને ભેગો થયો, એ પાછો મારો ભાઈબંધ. મને કે પાઠકભાઈ, મને કે લગ્ન કરવા તો કન્યા છે. મેં કહ્યું કઈ ગામ? તો કે અમરેલી પાસે, અમરેલી કે એવું કઈ કીધું, અહીંયા ખાંભા નામનું ગામ છે, ખાંભા. એટલે મને કે ન્યા છે, તમે જાઓ. તો હું તો ગયો, સમજ્યા? મેં વાતચીત કરી. પછી એ વખતે છોકરી ન મળી એટલે હું પાછો ગયો. પછી થોડા દિવસ ત્યાં તો ફરીથી ગયો. એટલે મને સમાચાર મળે કે બાલ મંદિરમાં નોકરી કરે છોકરી, એટલે બાઈ, સમજ્યા? એટલે એ બાઈને છે એક હાથમાં ત્રાસી છે, પણ આપણને ગમી ગઈ હતી, સારી હતી, સંસ્કારી હતી. એટલે હું ત્યાં ગયો બા મંદિરમાં, એક કલાક દોઢ કલાક બેઠા, બે વાતો કરી. પછી મને કે હમણાં શાળા પૂરી થઈ જાય એટલે તમારી હારે હું આવું. એટલે રજા પડી એટલે એ મારી હારે રોડ ઉપર આવી બસ સ્ટેન્ડે. બસ સ્ટેન્ડે કોઈ ટાઈમે બસ મળે નહીં, અને એ મૂંઝાણી, મને કે કોઈક જોઈ જાય તો તકલીફ થાય. એમાં એક ઇકો નીકળી, ઇકો મોટર, હાથ ઊંચો કર્યો તો એને ઊભી રાખ્યું. એટલે ત્યાંથી અમે અમરેલી આવ્યા, અમરેલી ભાવનગર આવ્યા. ભાવનગર મારા ભાઈના ઘરે ગયા, બીજા નંબરના, મારેથી મોટા છે, સમજ્યા? એનાથી મોટા ભાઈ છે એના ઘરે નહોતા ગયા, સૌથી મોટા ભાઈ ઘરે નહોતા ગયા, પણ એનાથી નાના બીજા નંબરના ભાઈ, એટલે મારાથી મોટા, હું ત્રીજો નંબર છું. એટલે અમે ત્યાં ગયા, વાત કરી તો મારી બેન ના મારા બંને બધા બેઠા હતા. એટલે મારી બેન ના મારા બંને કે સારું પાત્ર છે, કરી નાખો સારું એમ, એને હા પાડી. એટલે મારા ભાઈએ એને પૂછ્યું કે બેન તમારા છૂટાછેડા કાગળ બતાવો. તો ઓલી બાઈએ કીધું કે કાગળ કે હું અહીંયા હારે તો ન લાવ્યો, એ ત્યાં ઘરે પડ્યા, તમે આવો એટલે તમને બતાવીએ કાગળ. તો કે સારું અઠવાડિયામાં આવીશ. હવે ત્યાં સુધી તો મને મારો ભાઈ સારો જ લાગતો હતો કે નહીં ભાઈ મારું કામ થઈ જાય, પણ 8 દિવસ પૂરા થયા ને તો એ બહાર ગામ વયો ગયો મારો ભાઈ.
એટલે 15 દી આવ્યો તો મેં કહું ભાઈ આપણે ઓલા પણ જવાનું હતું. મને કે એવો કઈ જવાય બવાય નહીં આમને તેમને, એમ કરીને 8 વર્ષ કાઢી નાખ્યા, મારું કામ થવા ન દીધું. બરોબર. એટલે એ વખતે મને હૃદયમાં ઝાટકો પડ્યો ને આંખમાંથી આંસુ નીકળી ગયા. મારી બેન ને મારા બંને બધા હતા અને મારેથી બોલાઈ ગયું કે તારું ભગવાન મરીશ ત્યાં સુધી કાંઈ તારું સારું નહીં કરે. અંદરથી અંદરથી એવો અવાજ આવી ગયો, બોલાઈ ગયો. બરોબર. હજી એ મારો ભાઈ દુઃખી છે, ખાવાનું મળતું નથી, દીકરીના ઘરે રોટલા ઉઘરાવવા પડે, અત્યારે ખૂબ પરેશાન થાય છે. અત્યારે તો હું માતાજીનો ભૂવો બન્યો એટલે એ મને પ્રાર્થના કરે, મને કે ભાઈ મારું કઈ સારું કર. મેં કહ્યું તો અંદરનો અવાજ નીકળી ગયો, એમાં મારું ન હાલે અને ભગવાનનું ન હાલે, તે કરેલા કર્મ છે તારે ભોગવવા પડશે. બરોબર. એટલે મારે એને બોલવાનું બંધ થઈ ગયું. હવે પછી તો મેં મારી રીતે બધે મહેનત કરી, પણ ભગવાનની જે કયો કૃપા કયો કે જે કયો તે, મારો હાથ હજી સુધી કોઈ ચાલ્યો નતો. પછી એમાં રાજકોટમાં કોઈક આપણે હિતેશભાઈ ધામેચા છે, એનું આવ્યું હતું, તો એમાં મેં મારું ઇન્ટરવ્યુ આપ્યું. બરોબર.
એમ.
હા, પણ હે
હા હા, બોલો બોલો.
એને મેં ઇન્ટરવ્યુ આપ્યું, એને આપ્યા 2-3 મહિના થઈ ગયા, હજી હજી કાંઈ રિઝલ્ટ નથી આવ્યું. 1-2 વાર ફોન કર્યા હતા, મને કે તમે ધ્યાનમાં છો, મને કે તમારા લાયક પાત્ર આવે એટલે હું તમને ફોન કરીશ. હજી આવ્યું નથી. એટલે મનમાં વિચાર થયો, આજે ભૂખ લાગી હોય તો દીકરો ન કરે તો પાડોશીના ઘરે ખાઈ લેવાય, ભૂખ તો મિટાવવી પડે. એમ જીવનમાં શાંતિની ભૂખ હોય કે ભાઈ હવે તો ઉંમર થઈ છે, હવે તો કોઈ ભૌતિક કામ તો થાય નહીં, આ તો એકબીજા હારે રહીએ, એકબીજાની સેવા કરીએ, રાંધી ખાઈએ અને એકલપણું ન લાગે એ માટે લગ્ન કરવા હોય. બરોબર. એટલે મેં કહ્યું આપણે મળીએ બીજાને, તો એમાં કોળિયા હું અત્યારે રહું છું હાલમાં, અને આમ આદમી પાર્ટીનો ગ્રામ્ય વિસ્તાર એટલે 103, મારા 8 તાલુકા આવે, 103 ગ્રામ્ય વિધાનસભા મત વિસ્તારનો પ્રવક્તા છું આમ આદમી પાર્ટીમાં. અને મારું ત્યાં રાજકારણમાં વર્ચસ્વ સારું છે. એટલે હા, એટલે હમણાં જ હું ગયો તો ખેડૂતોના આંદોલનમાં બોટાદ, બરોબર. એટલે આપણી તરફ લોકચાહના સારી છે.
ત્યાં કઈ થયું નતું તમને કઈ?
હે,
તમને કઈ થયું નતું?
ના ના, પકડી ગયા હતા સુરેન્દ્રનગર.
એટલે પછી
એ દોઢ દિવસ રાખ્યા હા, એટલે અમારી જેલ જુદી હોય.
જેલમાં. હા હા.
અમારી જેલ હરિયાવા ન હોય, અમારી જેલ છે આખી જુદી જ હોય.
એટલે અમારે અહીંયા ખાવા પીવાની, રહેવા બે હુવા બેહવાની વ્યવસ્થા સારી હોય, ખાવા પીવાની વ્યવસ્થા સારી હોય, ટીવી હોય, પંખા હોય, આમ વીઆઈપી સગવડતા હોય. એટલે હા, રાત રાખ્યા અને એ બીજા દિવસે સાંજે મને છોડી દીધા. ભાવનગર મૂકી ગયા, ભાવનગર કોળિયા ગયા. એટલે રાજકારણમાં પણ સારું ઓલું છે પ્રભુત્વ.
એમને કઈ આમ પોલીસે કઈ માર્યા બાર્યા નહોતા ને? બરાબર કઈ માર્યા નહોતા ને કઈ?
ના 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 ના, કઈ નહીં, કઈ નહીં, ખાલી એક લાકડી અડાડી પછી કઈ મને અસર ન થઈ.
એવું કઈ નહોતું ને? ઠીક. હા, તમને કઈ અસર ન થાય, એક લાકડી શું થાય, બરાબર ને?
હા હા
હા, બોલો, નામ બોલો તમારું.
મારું નામ છે દિનેશભાઈ ગણપતરામ પાઠક.
એક મિનિટ, દિનેશભાઈ
ગણપતરામ પાઠક.
ગણપત રામ પાઠક, બરાબર ને? ગામ કયું ગામ?
ગામ કોળિયા.
એ ક્યાં આવ્યું?
ભાવનગરની બાજુમાં છે, એટલે નિષ્કલંક મહાદેવ કહેવાય ને, હજારો લોકો જાત્રા કરવા આવે. એ નિષ્કલંક ધામ એ જ કોળિયા.
ઓલો દરિયામાં મંદિર, ઓલો દરિયામાં.
હા, દરિયા વચ્ચે મહાદેવ છે.
હા, રેડી રેડી રેડી.
નિષ્કલંક ધામ કોળિયા કહેવાય.
હા હા, કામ શું કરો?
કામ હું કર્મકાંડ નું કરું છું અને રાજકારણ નું કરું.
કર્મકાંડ અને રાજકારણ એમ ને? તો કામ સારા પકડ્યા છો બે.
હા, હવે ઠીક. હવે એ તમારા જેવાના આશીર્વાદ ને ભગવાનની દયા.
કેટલું કમાવશો?
મહિનામાં 10 થી 15 હજાર જેવું મળી જાય.
એમ?
હા, અને ગામડું છે એટલે અહીંયા ખાવા પીવાની ચિંતા ન હોય. એ ક્યાંક લગભગ ઘરે ક્યારેક જ રાંધવું પડે.
હે
હા, જમવાનું મારે. અને કોળી સમાજની અંદર આપણને સંબંધો સારા છે, એટલે ઓળખે આપણને એમ.
હા, બરાબર બરાબર બરાબર.
એ બધા ઓળખે આપણને એમ. અને બ્રાહ્મણ જાણે આપણું રાખે, સમજ્યા કે ભાઈ ચાલો આ ગામમાં એકેય બ્રાહ્મણ નથી મારી સિવાય. એટલે હા, એટલે આપણું એ લોકો રાખે કે ભાઈ બ્રાહ્મણ નો દીકરો છે એમ. એટલે આપણું હાલ્યા કરે કામ. એટલે મને વાત, તમારો વિડીયો મેં એક વખત જોયો હતો મોબાઈલમાં, સમજ્યા? એટલે મને એમ થયું કે કદાચ હું નોંધાવું મારું નામ, જો મારું કઈક થઈ જાય તો કામ એમ.
બરાબર બરાબર. હા હા.
કાંઈ વાંધો નહીં, આપણે મેલ દઈએ યુટ્યુબમાં, બરાબર ને?
એટલે એને સમકક્ષ, હું બ્રાહ્મણ છું એટલે સમકક્ષ જ્ઞાતિ હોય.
અચ્છા, ઉંમર કેટલી થઈ તમારી?
મારી 55 વર્ષ.
અચ્છા, 55 વર્ષ એટલે આમ તો તમે લગ્નની ઉંમર તો વટાવી ગયા છો, બરાબર ને?
વટાવી ગયા, પણ જોતા કોઈ ન કહે કે 55 વર્ષ છે.
હા, એ તો હજી તમે બાળકુંવારા હોય એવું લાગે, એ કોઈ સવાલ નથી.
જો એટલે જોતા એમ કહે કે ભાઈ 40-45 આસપાસ હશે.
હા હા હા.
અને હજી શરીર સારું સારું છે મારું, ખાવા પીવા માં વાંધો નથી, હાલવા ચાલવામાં વાંધો નથી, જોવામાં સાંભળવામાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બધું સારું.
હા. હે.
હા.
હા, એટલે કઈ કઈ, હાલો હવે એ પૂછી લઈ તો હારું.
અને
હાલ તમે કીધું ને સમકક્ષ જોઈએ, બરાબર ને?
હા,
તો કઈ કઈ જ્ઞાતિ હાલે તમારે?
સમકક્ષમાં તો પટેલ છે,
એક મિનિટ, લખતા જ જાય આપણે એટલે ખબર પડે બધાને. પટેલ, પછી બીજું કોણ?
વાણિયા છે, બ્રાહ્મણ હોય,
વાણિયા, બ્રાહ્મણ, બરાબર.
લોહાણા હોય.
હા, એક મિનિટ હો. બ્રાહ્મણ, પછી લોહાણા,
આ બસ એવી સમકક્ષ જ્ઞાતિ કહેવાય કે જે સમાજની અંદર વાંધો ન આવે એમ.
પછી પછી નો હાલે એવી કઈ કઈ જ્ઞાતિ ગયો?
હવે એ તો ઘણી જ્ઞાતિ હોય ને,
કઈ કઈ પણ કયો ને.
દલિતો ન હાલે મારે,
હા, દલિત દલિત દલિત, પછી
બીજી બધી ઘણી કોમ ન હાલે,
ઘણી એટલે નામ દ્યો, એક દલિત આવી ગયા પછી
બીજી ઘણી હોય એમ, કોઈ જ્ઞાતિ હોય આમ.
દેવી દેવી, હું નામ આપું? હાલો ને, દેવી પૂજક હાલે?
હા, દેવી પૂજક ન હાલે.
હા, બસ એમ. પછી એ બરાબર છે. પછી વાલ્મીકી હાલે? વાલ્મીકી?
નહીં,
વાલ્મીકી નું હાલે, બરાબર બરાબર. પછી કોળી?
એ ન ચાલે,
અચ્છા, એ પણ નો હાલે. હાલો. હમ. કોળી નો હાલે. પછી ભરવાડ?
એ કઈ સાથ ચાલે, એ અમારે ન ચાલે.
હા
અમારે મેં આપને કીધું ને સાહેબ, એટલી જ્ઞાતિ એડજસ્ટ થઈ શકે, સમજ્યા?
હા હા હા, તમે તો ઉચ્ચ ઉચ્ચ વર્ણમાં ગણાવ ને.
હા, એટલે આમ
હા, રજપૂત હાલે? રજપૂત?
હા, રજપૂત હોય એ ચાલે.
રજપૂત હાલે, એક ક્ષત્રિય ગણાય, બરાબર ને? પછી આહિર હાલે?
હા,
આહિર
આયુષ ન હાલે, કારણ કે આયુષ સમાજનો તો ગોળ એટલે ન હાલે.
નો હાલે, એટલે ઈ પણ હા હા, નો હાલે. હા, રેડી રેડી, હાલો, બરાબર. તો કાંઈ વાંધો નહીં. હાલો, તમે ઉચ્ચ સમાજમાં આવો ને બ્રાહ્મણ એટલે, બરાબર ને?
હા
ઉચ્ચ સમાજના હોવાથી આ એક એક જ્ઞાતિ નો હાલે, બરાબર ને?
હા
હિન્દુમાં ઉચ્ચ વર્ણ તો તમે બ્રાહ્મણો જ ગણાવો, બરાબર ને?
હા, એટલે વ્યવસ્થા વર્ણમાં પહેલેથી બ્રાહ્મણ ગણવામાં આવ્યા છે, એટલે બાકી આ વ્યવહારિક રીતે બીજા કોઈ પણ કાર્ય હોય તો હું બધી જ્ઞાતિને સન્માન આપું છું, એવું નહીં કે આપણે અપમાન.
ના, આપણે સન્માન આપે રાખવું પણ એને લગ્ન ન કરે આપણે, એ તો બરાબર છે. એટલે વર્ણ વ્યવસ્થામાં વર્ણ વ્યવસ્થામાં કયા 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 વર્ણો આવે વર્ણ વ્યવસ્થામાં?
વ્યક્તિગત જીવનમાં ન આવે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈષ્ણવ, શૂદ્ર.
હા, તો તમે બ્રાહ્મણમાં આવો, બરાબર ને? અને ક્ષત્રિય એટલે ઈ કોણ?
હા, આ બરોબર.
હા, બ્રાહ્મણ, હા હા
ક્ષત્રિય, વૈશ્ય એટલે વાણિયા.
હા હા, ક્ષત્રિય અને વૈશ્ય એટલે વાણિયા, બરાબર ને?
હા
અને પછી ક્યાં શૂદ્રો?
હા, શૂદ્ર એટલે આ જે વાળોનું કામ કરે ને એ બધું મેલું ઉપાડતા પેલાના સમયમાં ડબ્બામાં.
હા, એમ નહીં, બ્રાહ્મણો તો તમે નક્કી, ચલો તમે બ્રાહ્મણ છો બરાબર, ક્ષત્રિય નક્કી છે બરાબર,
હા હા
કે રાજકારણ કરતા એ રાજ કરતા પેલા એ ક્ષત્રિયો, બરાબર ને?
હા
વેપાર ધંધો કરતા એ વાણિયા, એટલે વાણિયા એટલે વૈશ્ય, બરાબર ને?
હા
બરાબર ને. હા, તો એ સિવાયના બધા શૂદ્રો એમ ગણાય ને?
હા,
આ ત્રણ જ્ઞાતિ કે સિવાયના બધા શૂદ્રો, બરાબર ને?
એટલે શૂદ્ર કે એમ કે પહેલાના સમયમાં સમાજ કહેતું હતું એમ.
હા હા
અત્યારે હું નથી કહેતો, હું તો એ બધાને સન્માન આપું છું.
હા હા.
આપણી દ્રષ્ટિએ બધા ભાઈઓ છે, આપણે કોઈનો વિરોધ નથી કરતા.
ના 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 ના.
કારણ કે અમારે ઘણા ભાઈબંધો દલિતમાં છે, અમે હારે બેસીએ છીએ, વાતચીત કરીએ છીએ, ખાઈએ છીએ, નાસ્તો પાણી કરીએ છીએ.
હમ
રાજકારણમાં ઘણા હોય, સમજ્યા?
હમ હમ હમ
એટલે હું એવું નથી રાખતો, પણ અંગત જીવનની અંદર જયારે લગ્ન,
હમ. પણ આપણે ભલે આપણે લગ્નની ઉંમર ભલે વટાવી ગયા, પણ આપણે ઊંચ નીચના ભેદભાવ તો રાખવા પડે. હું કામ કે આપણે બ્રાહ્મણ જ્ઞાતિ છે આપણી, બરાબર ને? અને એ કઈ નીચા વર્ણમાં તો જાય જ નહીં કોઈ દી.
હા,
ભલે કદાચ કુંવારા મરી જવું તો મરી જવાનું, પણ એમાં જવાય નહીં આપણે, બરાબર ને? એ તો આપણે રાખવું.
અને એવું માન્યતા
હા, એ તો રાખવું જોઈએ આપણે, બરાબર. બાકી હારે ખાય ઉપયોગ ખરો, બરાબર ને? ખાવા પીવામાં કાંઈ વાંધો નહીં, પણ એને લગ્ન ન કરાય, બરાબર ને?
આ ખાઈએ પીએ લગ્ન.
હા હા, ના ના, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
આપની સરનેમ હું મારું,
હા હા હા.
એટલે મારું એટલે કઈ જ્ઞાતિ આપની સાહેબ?
અમે તો આ બધા નથી બૌદ્ધિસ્ટ કે આપણે, બુદ્ધિસ્ટ બુદ્ધિસ્ટ
હે, હા, બહુ ધર્મ પાળતા હોય બહુ.
બૌદ્ધ ધર્મ પાળનાર એટલે ચીનમાં, જાપાનમાં, કોરિયામાં, 33 દેશમાં અમારો ધર્મ છે ને 33 દેશમાં ફેલાયેલો છે.
હા, બુદ્ધિ. હા હા, એ તો સારામાં સારો, એ તો સાહેબ સારામાં સારો ધર્મ.
હા, ઊંચા ઊંચો ધર્મ એ છે ને અત્યારે.
હા હા, અત્યારે હાલના તબક્કે સમાજની એકતા કરવા માટે સારામાં સારો ધર્મ છે.
હા હા
અને મેં તો એના પુસ્તકો વાંચ્યા છે કે ઈશ્વર કોને કહેવાય ને ઈશ્વર ક્યાં છે, એના વિશેનું મેં આ પુસ્તક વાંચેલું છે.
હા હા. હમ.
અને મને એ બૌદ્ધિસ્ટ બહુ ગમે. એ હા, એ આપણને એના સિદ્ધાંતો, એનો જે વિચારધારા છે એ બધી બહુ સારી છે, મને ગમી એમ.
એમ ને. હમ, હમ. ના,
અને કહેવાતા જે ધાર્મિક પુસ્તકો હોય કે ભાઈ રામાયણ છે કે ફલાણા દીકરો ફલાણા દીકરો એનો દીકરો રામ ને આમ થયું તેમ થયું, એ એક કથિત કહાની છે. પણ આ વાસ્તવિકતા છે કે ઈશ્વરને કેવી રીતે પ્રાપ્ત કરી શકાય એના માટે બુદ્ધ ભગવાને બહુ સારો રસ્તો બતાવ્યો છે, સમજ્યા? એટલે સારું કહેવાય, સમજ્યા? એટલે હું એ ધર્મને વધારે પ્રાધાન્ય આપું છું મારા અંગ જીવનમાં.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે, આપણે યુટ્યુબમાં મેલ દેવું હો. તમારો ફોટો હોય તો મોકલી દો.
એ ફોટો તમારો વોટ્સઅપ નંબર?
હા, મેં તમને મેસેજ કર્યા છે એમાં મેં ભૂલ ગયો.
તો વોટ્સઅપ નંબર મોકલી દો ને સાહેબ તમારો.
હા તો કાંઈ હાલો, હું ગૂગલ માંથી ફોટો લઈ લે, કાંઈ નથી મોકલો, બરાબર ને?
હે,
એ ફોટો હું ગૂગલ માંથી લઈ લે, કાંઈ વાંધો નહીં.
વાંધો હા.
ભલે ભલે, હા હા
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.